પૈસા વ્યાજે લેવાની જરૂર નથી, પોલીસ લોન અપાવશે. વરાછા પોલીસ સ્ટેશને લોન મેળામાં 100 લાભાર્થીઓ હાજર રહ્યા. વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્તિ આપવાનું એક પગલું.
સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વ્યાજના જાળમાં ફસાયેલ લોકોને રાહત આપવા માટે પોલીસ દ્વારા એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાજખોરોની ચુંગલમાંથી મુક્તિ આપવાનું એક પગલું ભરવામાં આવ્યું છે. 100 જેટલા લાભાર્થી હાજર રહ્યા હતા. 100 લોકો આ મેળામાં હાજર રહ્યા હતા. આપણે જોઈએ છીએ કે ઘણા લોકો આર્થિક મુશ્કેલીમાં આવી જાય છે અને વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે પૈસા લેવા મજબૂર બને છે. આવી સ્થિતિમાં લોકો વધુને વધુ દેવાના બોજ હેઠળ દબાઈ જાય છે. આવી સ્થિતિમાંથી બહાર આવવા માટે પોલીસે આ લોન મેળાનું આયોજન કર્યું છે. વરાછા વિસ્તારના લગભગ 100 લોકો આ મેળામાં હાજર રહ્યા હતા અને તેમને લોન મેળવવાની તક મળી હતી. જે લોકોને નાણાકીય મદદની જરૂર છે તેઓ આ મેળાનો લાભ લઈ શકે છે. વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્તિ થશે. વરાછા પોલીસ અને વરાછા બેંકના સંયુક્ત પ્રયાસથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને નજીવા વ્યાજે અને સરળતાથી લોન મળી રહે. આ મેળા દ્વારા વ્યાજખોરી જેવી સમસ્યાનો સામનો કરવામાં મદદ મળશે. લોકોને બેન્કિંગ સિસ્ટમનો લાભ મળશે અને તેઓ વ્યાજખોરોના ચંગુલમાંથી મુક્ત થશે. આવા મેળાઓની જાણકારી વધુને વધુ લોકો સુધી પહોંચાડવી જોઈએ, જેથી દરેકને તેનો લાભ મળી શકે. સુરત પોલીસની આ પહેલ ખરેખર સરાહનીય છે. આશા છે કે આવા મેળાઓનું આયોજન ભવિષ્યમાં પણ થશે અને વધુને વધુ લોકોને તેનો લાભ મળશે.
આજરોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું, જે લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ અત્રે પધારેલ છે. આ લોન મેળાનો અમારો પોલીસનો મુખ્ય ઉદ્દેશ એક છે કે જે વ્યાજના ચક્કરમાં, ઊંચા અને માતબર વ્યાજના ચક્કરમાં જે લોકો ફસાય છે અને પઠાણી ઉઘરાણી અને પછી વ્યાજ ન ભરી શકે એટલે પરિવાર ઉપર પણ ઘણી બધી મુસીબતોને સેલ્ફ પણ મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. તો એ અનુસંધાને જે વરાછા કોઓપરેટિવ બેંકના જે કર્મચારીઓ આજે ખૂબ સરસ માહિતી આપી અને એ એમના જે લોનના દર છે, જે વ્યાજ દર, એ ખૂબ જ નજીવા વ્યાજ દર છે. એટલે આજરોજ લગભગ 101 જેટલા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના લાભાર્થીઓ આવેલા અને અલગ અલગ જે લોનની, શ્રમિક લોન છે, નાની મોટી બીજી કોઈ એમને ધંધો શરૂ કરવા માટે પણ કોઈ લોન હોય તો એના ખૂબ જ નીચા વ્યાજ દર છે અને એ બાબતે લગભગ 101 સોરી 101 લાભાર્થીઓએ એમનો લાભ આજરોજ લીધેલ છે.